છે. અને હવે રાહુલ ગાંધીએ કરી દીધું છે, 15થી 16 જેટલા સિનિયર નેતાઓનું લિસ્ટ રેડી કરી દીધું છે કે જેને હકાલપટ્ટી કરવાની નથી, પરંતુ ધીરે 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 એમને સાઇડલાઇન કરવાના છે. એમને માઠું પણ ન લાગવું જોઈએ અને પાર્ટીમાંથી તેમનું નામ બાકાત કરવાની તૈયારીઓમાં રાહુલ ગાંધી જોવા મળી રહ્યા છે. કારણ કે 3 દશકથી, એટલે કે 30 વર્ષથી ભારતીય જનતા પાર્ટી ગુજરાતીઓ પર અને ગુજરાતીઓના દિલો પર રાજ કરી રહી છે. એટલે ક્યાંક રાહુલ ગાંધીને થોડું ખોટું તો લાગે કે કારણ કે કોંગ્રેસનું વર્ચસ્વ ગુજરાતમાં છે તો ખરા, congress પાસે પણ ઘણી ખરી વોટ બેંક છે. કોંગ્રેસના નેતાઓ એ ભાજપની બી ટીમ તરીકે કામ કરે છે અને રાહુલ ગાંધીને ખબર છે કે એ બી ટીમ તરીકે ભાજપનું કામ કોણ કરે છે અને સિનિયર નેતાઓને પણ ખબર છે કે રાહુલ ગાંધી મારી સામે જ આંગળી ચીંધી રહ્યા છે. પરંતુ એટલે રાહુલ ગાંધીનો પ્લાન એક એ છે કે હવે જે વરિષ્ઠ નેતાઓ છે કોંગ્રેસના એમને નિવૃત્તિ આપવામાં આવે અને જે યુવા નેતાઓ છે તેમને પ્રાધાન્ય આપવામાં આવે. એ
સૌથી વધુ ભ્રષ્ટાચાર સિનિયર નેતાઓ જ કરતા હોય છે, કારણ કે જો યુવા નેતાઓને તેઓ પાર્ટીમાં લાવશે તો તે ભ્રષ્ટાચારની વિચારસરણી સાથે આવશે એવું નથી હોવાનું.
બિલકુલ.
એ પોતાની મોડર્ન વિચારસરણી સાથે આવશે, તેમજ એજ્યુકેશન સાથે આવશે, લોકોના કામ કરવામાં પણ તેઓ સક્ષમ હશે.
નૂતન gujarat નૂતન કોંગ્રેસના નારા સાથે ફરી એક વખત રાહુલ ગાંધી ગુજરાતના પ્રવાસે આવશે. 15 અને 16 એપ્રિલના રોજ રાહુલ ગાંધી રાષ્ટ્રીય અધિવેશન પૂર્ણ કર્યા બાદ ફરી એક વખત ગુજરાતના પ્રવાસે આવશે. રાહુલ ગાંધી હવે અમુક જે સિનિયર નેતાઓ છે તેને હાંસિયામાં ધકેલવા માટે પૂરી તૈયારીઓમાં જોવા મળી રહ્યા છે. આજે જ મુદ્દા પર ચર્ચા કરવી છે. નમસ્કાર, હું મુસ્કાન અને આપ જોઈ રહ્યા છો Live24 News Gujarat.
Congress અધિવેશનના આફ્ટર શોક માટે કોંગ્રેસના નેતાઓને હવે તૈયાર થઈ જવું પડશે, કારણ કે congress સમિતિ દ્વારા એક મોટું લિસ્ટ બનાવી દેવામાં આવ્યું છે, જેમાં કયા નેતાઓની હકાલપટ્ટી થશે, કયા નેતાઓને મોટા પદ સોંપાશે તે સમગ્ર અંગે ચર્ચા વિચારણા થઈ રહી છે અને તે અંગે એનાલિસિસ કરવું છે. આજે અમારા આ સ્પેશિયલ શો ટુ the પોઈન્ટમાં સ્વાગત છે આપનું Live24 ન્યૂઝમાં. હું છું મેક્ષુ ઠક્કર આપની સાથે.
7 અને 8 માર્ચને યાદ કરવી છે કે જ્યારે આજ રાહુલ ગાંધી કે જે રાષ્ટ્રીય અધિવેશનમાં 8 અને 9 તારીખે રિવરફ્રન્ટના તટ ઉપર આવ્યા હતા અને તેમને અમુક કોંગ્રેસના સિનિયર નેતાઓ છે તેમની હકાલપટ્ટી કરવાની વાત પણ આડીકતરી રીતે કરી હતી. 7 અને 8 માર્ચના રોજ જ્યારે રાહુલ ગાંધી ગુજરાતના પ્રવાસે હતા, તેમના કાર્યકર્તાઓ, આગેવાનો, સમર્થકો સાથે તેમને ચર્ચા કરી હતી, ત્યારે રાહુલ ગાંધીએ કહ્યું હતું કે અમુક જે નેતાઓ છે કોંગ્રેસના એ congress સાથે જોડાયેલા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક કામ ભારતીય જનતા પાર્ટીના કરે છે, ભારતીય જનતા પાર્ટી સાથે બંધ બારણે તેઓ જોડાયેલા છે, તેવું આડકતરી રીતે સિનિયર નેતાઓને રાહુલ ગાંધી દ્વારા કહેવામાં આવ્યું હતું. રાહુલ ગાંધીએ કહ્યું, રાષ્ટ્રીય અધિવેશન પૂરું થાય પછી આ બધાનો ઉધડો તો લેવો પડશે, કારણ કે સિનિયર નેતાઓ અમુક વખત એવી કામગીરી કરી દેતા હોય છે જેના કારણે પાર્ટીનું નામ ખરાબ થતું હોય છે. અને હવે રાહુલ ગાંધીએ કરી દીધું છે, 15થી 16 જેટલા સિનિયર નેતાઓનું લિસ્ટ રેડી કરી દીધું છે કે જેને હકાલપટ્ટી કરવાની નથી, પરંતુ ધીરે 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 એમને સાઇડલાઇન કરવાના છે, એમને માઠું પણ ન લાગવું જોઈએ અને પાર્ટીમાંથી તેમનું નામ બાકાત કરવાની તૈયારીઓમાં રાહુલ ગાંધી જોવા મળી રહ્યા છે. રાહુલ ગાંધીએ એવું કહ્યું તો હતું કે લગ્નના ઘોડા અને રેસના ઘોડાઓ અલગ છે અને રાહુલ ગાંધી હવે લગ્નના ઘોડાઓને પોતાની પાર્ટીમાંથી દૂર કરવાની પૂરજોશમાં તૈયારીઓ કરી રહ્યા છે.
રેસના ઘોડા. મુસ્કાન, જે રીતે વાત કરવામાં આવે તો 7 અને 8 માર્ચ દરમિયાન રાહુલ ગાંધી ગુજરાતના પ્રવાસે હતા અને 8 માર્ચના રોજ તેમના દ્વારા એક એવું નિવેદન આવ્યું જેમાં તેમણે કહ્યું કે જેટલા પણ ભાજપની બી ટીમ તરીકે કોંગ્રેસમાં કાર્ય કરી રહ્યા છે તેવા 20થી 25 નેતાઓને જો કોંગ્રેસમાંથી કાઢી મૂકીશું તો અમને કોઈ જ ફરક નહીં પડે.
જી
આ નિવેદન આવતા જ gujarat કોંગ્રેસમાં ખળભળાટનો માહોલ જોવા મળ્યો અને આ નિવેદનને લઈને અનેક તર્ક વિતર્ક જે છે તે બહાર આવી રહ્યા હતા, જેમાં લોકો એવું કહી રહ્યા હતા, રાજકીય વિશ્લેષકો એવું કહી રહ્યા હતા કે રાહુલ ગાંધી પ્રજા વચ્ચે માત્ર નિવેદનો આપી રહ્યા છે કે અમે રેસના ઘોડા અલગ કરીશું ને લગ્નના ઘોડા અલગ કરીશું, પરંતુ હવે કહી શકાય કે રાહુલ ગાંધી જે છે તે એક્શન મોડમાં દેખાઈ રહ્યા છે, કારણ કે જે રીતે તેમણે નિવેદન આપ્યું હતું અને હવે ત્યારબાદ એ નિવેદન કારગર નીકળે તેવું લાગી રહ્યું છે.
બિલકુલ બિલકુલ
અને તે પહેલાં એવી ચર્ચાઓ ચાલી રહી હતી કે રાહુલ ગાંધી માત્ર નિવેદન આપવાનું જ કાર્ય કરશે, પરંતુ હવે તે એક્શન મોડમાં આવી ગયા છે, જેમાં તેમણે 12થી 13 એવા નેતાઓનું લિસ્ટ બનાવી દીધું છે મુસ્કાન, જેમની ખરેખર જે છે તે પક્ષમાંથી હકાલપટ્ટી કરવામાં આવી શકે છે. અને 15 તારીખે રાહુલ ગાંધી મોડાસાની મુલાકાતે છે.
જી
તે સમય દરમિયાન પ્રદેશ કક્ષાના નેતાઓ હોય કે જિલ્લા પ્રમુખો હોય, સ્થાનિક કક્ષાના કાર્યકર્તાઓ હોય, બધા જ સાથે તેઓ મિટિંગ યોજશે.
જી
ત્યારબાદ આ સમગ્ર યાદી જે બનાવવામાં આવી છે, જે ભાજપના બી ટીમ તરીકે કોંગ્રેસના નેતાઓ કાર્ય કરી રહ્યા છે, તેના ઉપર ચર્ચા વિચારણા કરવામાં આવશે અને ત્યારબાદ તાત્કાલિક ધોરણે રાહુલ ગાંધી એક્શનમાં જોવા મળશે અને તે નેતાઓની હકાલપટ્ટી ચોક્કસ છે.
બિલકુલ બિલકુલ
મુસ્કાન,
બિલકુલ, જે પ્રમાણે વાત કરીએ કે હવે ક્યાંક ને ક્યાંક રાહુલ ગાંધી એક્શન મોડમાં જોવા તો મળી રહ્યા છે. તેઓ ભાજપના ગઢમાં આવીને કોંગ્રેસનું મંથન તો કરીને ગયા છે, પરંતુ હવે ઘર વાપસી કરવી પડશે, પગ પેસારો કરવો પડશે, કારણ કે 3 દશકથી એટલે કે 30 વર્ષથી ભારતીય જનતા પાર્ટી ગુજરાતીઓ પર અને ગુજરાતીઓના દિલો પર રાજ કરી રહી છે.
કરવો પડશે.
એટલે ક્યાંક રાહુલ ગાંધીને થોડું ખોટું તો લાગે કે કારણ કે કોંગ્રેસનું વર્ચસ્વ ગુજરાતમાં છે તો ખરા, congress પાસે પણ ઘણી ખરી વોટ બેંક છે. એટલે હવે તેઓને એવો નિર્ણય લીધો છે, એમને ઘણી ખરી જગ્યાએ ચર્ચા કરી છે, એમણે સંગઠનને મજબૂત કરવા માટે પોલિટિકલ અફેર કમિટી સાથે બેઠક પણ કરી છે અને હવે કહેવાય કે જિલ્લા પ્રમુખની વરણી કરવાની વાત અહીંયા કરવામાં આવી રહી છે ને જ્યારે તેઓ 15 તારીખના રોજ પહેલા મોડાસાની મુલાકાતે જશે.
મુલાકાતે હશે.
હવે જિલ્લા પ્રમુખની વરણી કરવામાં આવશે તો એમાં થોડા પ્રોટોકોલ્સ રાખવામાં આવ્યા છે કે આ પ્રમાણે જિલ્લા પ્રમુખની વરણી કરવામાં આવશે. એમાં સૌ પ્રથમવાર 2 દિવસ પહેલા મારા દ્વારા એક વિડીયો શૂટ કરવામાં આવ્યો હતો. એ વિડીયોમાં મેં એવું કહ્યું હતું કે હવે પાર્ટી દ્વારા, એટલે કે congress party દ્વારા જેટલા યુવા નેતાઓ છે તેમને પ્રાધાન્ય આપવામાં આવશે. યુવા નેતાઓને એટલા માટે પ્રાધાન્ય આપવામાં આવશે, જેમ હમણાં મિક્ષુએ જણાવ્યું કે કેટલાક કોંગ્રેસના નેતાઓએ ભાજપની બી ટીમ તરીકે કામ કરે છે અને રાહુલ ગાંધીને ખબર છે કે એ બી ટીમ તરીકે ભાજપનું કામ કોણ કરે છે અને સિનિયર નેતાઓને પણ ખબર છે કે રાહુલ ગાંધી મારી સામે જ આંગળી ચીંધી રહ્યા છે, પરંતુ એ કે કોને કે ભાઈ અમે બી ટીમ તરીકે પહેલાથી કામ કરીએ છીએ ભારતીય જનતા પાર્ટીનું.
છીંધી રહ્યા
એટલે પ્રોટોકોલમાં એવું સેટ કરવામાં આવ્યું છે કે જે પણ જિલ્લા પ્રમુખમાં ચૂંટાય એની વય મર્યાદા 50 વર્ષની નીચે હોવી જોઈએ, એટલે 50 વર્ષની ઉપરનું એ જે તે જિલ્લા પ્રમુખ ચૂંટાય છે એની ઉંમર ન હોવી જોઈએ, 50 વર્ષની અંદરની હોવી જોઈએ.
છે,
50 વર્ષની અંદરની એના પછી બીજી એક એવી વસ્તુ રાખવામાં આવી છે કે જિલ્લા પ્રમુખ બીજી કોઈ પણ પક્ષ સાથે, પાર્ટી સાથે કે કોઈ સંગઠન સાથે જોડાયેલો હોવો ન જોઈએ અને એની વિચારસરણી ફક્ત ને ફક્ત કોંગ્રેસી વિચારસરણી હોવી જોઈએ તેવી પણ આ પ્રોટોકોલમાં સમાવેશ કરવામાં આવ્યો છે.
ન જોઈએ.
આ સાથે બિલકુલ આ સાથે એવું પણ કહેવામાં આવ્યું છે કે જે પણ જિલ્લા પ્રમુખ તરીકે ચૂંટાશે તેનું કેન્દ્રીય સ્તરેથી તેનું ઇન્ટરવ્યૂ લેવામાં આવશે.
મુસ્કાન જી,
કોંગ્રેસના જે દિગ્ગજ નેતાઓ છે, હાઈકમાન્ડ દ્વારા તેમનું ઇન્ટરવ્યૂ લેવામાં આવશે.
હાઈકમાન્ડ છે
આ સાથે ઘણા ખરા જે પ્રોટોકોલ્સ છે તેનો ઉમેરો કરવામાં આવ્યો છે. અને હા, બીજી એક વસ્તુ, જિલ્લા પ્રમુખ બીજી કોઈ પણ પ્રકારની ચૂંટણી લડી શકશે નહીં, એનું પદ એક જ રહેશે કે અલગ અલગ જિલ્લાઓમાં જે જે જિલ્લાઓમાં જે જે વ્યક્તિઓની વરણી કરવામાં આવે એ જિલ્લાઓમાં વરણી થયા બાદ congress એક મોટું સંગઠન બનાવશે, એક ટીમ બનાવશે ને પછી 2027 વિધાનસભાની ચૂંટણી પર તેઓ પ્રહાર પર પ્રહાર ભારતીય જનતા સામે કરશે.
નહીં સભાની. મુસ્કાન, જે રીતે વાત કરવામાં આવે તો તમે જે વિસ્તારથી જણાવ્યું કે congress જે ખરેખર સ્થાનિક કક્ષાએથી હવે મજબૂત કરવા માગે છે પાર્ટીને, જેવી રીતે ભાજપ સંગઠન ઉપર હંમેશાથી ભાર મૂકતી આવી છે તેવી જ રીતે હવે congress પણ ભાજપના રસ્તે ચાલી રહ્યું હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે જે રીતે ભાજપ હંમેશાથી સંગઠનને વધુ મહત્વ આપતું આવ્યું છે ને એના પાછળનું કારણ જ એ છે કે ભારતીય જનતા પાર્ટી હંમેશા ચૂંટણી જીતતી આવી છે, એટલા માટે હવે આ પેત્રો congress પણ અપનાવી રહી છે.
જી જી
એટલા માટે જ તે પાર્ટીને મજબૂત કરવા માટે હવે સંગઠનનો સહારો લઈ રહી છે, કારણ કે હવે કોંગ્રેસને ખ્યાલ આવી ચૂક્યો છે કે ભાઈ સંગઠન વગર તમે ચૂંટણી ન લડી શકો.
બિલકુલ
એક સ્થાનિક કક્ષાનો કાર્યકર્તા પણ ચૂંટણી જીતવા માટે એક ખૂબ જ મહત્વનું પાસું બની જતું હોય છે. હવે એ સંગઠનનું મહત્વ congress સમજી ચૂકી છે. અને જો બીજા મુદ્દાની મુસ્કાન વાત કરવામાં આવે તો હવે ધીરે ધીરે congress જે મુસ્લિમોનું તુષ્ટિકરણ જે નીતિ અપનાવી હતી એ પણ ક્યાંક ને ક્યાંક હવે તેમને મૂકવી પડશે તેવું લાગી રહ્યું છે અને હવે congress સોફ્ટ હિન્દુત્વ તરફ જશે તેના પણ એંધાણ દેખાઈ રહ્યા છે.
બિલકુલ
પોતાની રણનીતિમાં ચોક્કસથી સોફ્ટ હિન્દુત્વનો ઉપયોગ congress કરશે એના એંધાણ દેખાઈ રહ્યા છે, કારણ કે જે રીતે વાત કરવામાં આવે તો હંમેશાથી એવું આપણે સાંભળતા આવ્યા છીએ કે congress હંમેશા એક જ સૂર સાથે બોલતી આવી છે, એક જ સમુદાય સાથે બોલતી આવી છે, પરંતુ હવે ધીરે ધીરે congress પોતાની પોતાની વિચારસરણી બદલશે અને હવે એ સોફ્ટ હિન્દુત્વ તરફ પણ વળશે, તો જ તેમની જે મોટી વોટ બેંક જે છે તે એ ચોક્કસથી લઈ શકશે, જે ભાજપના હાથમાં હાલ જોવા મળી રહી છે.
જી જી બિલકુલ બિલકુલ જી
એટલે કે પોતાની વોટ બેંક જે છે તેને તો મજબૂત congress મુસ્કાન બનાવશે જ, પરંતુ બીજી બાજુ જે સોફ્ટ હિન્દુત્વની રાજનીતિ છે તેમાં ભાજપની મોટી વોટ બેંક છે તેમાં પણ ગાબડું પાડવાની વાત જે છે તે હાલમાં બહાર આવી રહી છે.
બનાવશે, બિલકુલ. બહાર આવી રહી છે.
એટલે આ વખતે congress કોઈ પણ ચાન્સ નથી લેવા માંગતી કે ભાજપ જે છે તે તેમના કરતાં આગળ નીકળી જાય અને દર વખતની જેમ ભાજપના નેતાઓ સતત congress ઉપર પ્રહાર કરતા રહે કે congress કંઈ જ નથી કરતું, કંઈ જ નથી કરતું, માત્ર જે છે તે વાતો કરે છે, નિવેદનો આપે છે.
જી જી બિલકુલ બિલકુલ
એ પ્રકારનો કોઈ પણ ચાન્સ હવે congress ભાજપના નેતાઓને આપવા નથી માંગતી.
બિલકુલ. એટલે હવે જે પ્રમાણે કેન્દ્રીય મંત્રી ઋષિકેશભાઈ પટેલે વાત કરી હતી કે કોંગ્રેસને હવે તેમની પાર્ટીમાં ગધેડા કોણ છે ને ઘોડા કોણ છે શોધવાની જરૂર છે, પરંતુ ઋષિકેશભાઈ પટેલ હવે રાહુલ ગાંધી બાયહો ચડાવીને તમારી સમક્ષ ઊભા થઈ ગયા છે ને એ બતાવી દેશે કે કોના અંદર કેટલું પાણી છે.
જી, ઘોડા કોણ છે સામે આવી ગયા છે,
એ બધી જ અત્યારે રાહુલ ગાંધી દ્વારા તૈયારીઓ કરવામાં આવી રહી છે. ગુજરાતમાં ભાજપના ગઢમાં જ તેઓ મંથન તો કરીને ગયા છે, પરંતુ ક્યાંક આ જે રાષ્ટ્રીય અધિવેશન થયું અને હવે ફરીથી તેઓ ગુજરાતના પ્રવાસે આવી રહ્યા છે. હું પાછળથી જોઈ રહી છું કે 3 થી 4 મહિના સુધી આ કન્ટિન્યુ એમનું કામકાજ ચાલવાનું છે કે જેમાં તેઓ પાર્ટીને મજબૂત કરવા માટે આવી રહ્યા છે.
મજબૂત કરવા
હાલાકી congress party મજબૂત છે, પરંતુ એ કેન્દ્રીય લેવલથી મજબૂત છે, પરંતુ હવે ગુજરાતમાં જિલ્લાઓને લઈને તેઓ પાર્ટીને મજબૂત કરવાના એક સંગઠન સાથે તેઓ જોડવાની કોશિશ કરી રહ્યા છે. આ બધાની વચ્ચે રાહુલ ગાંધીનો પ્લાન એવો છે 2027 વિધાનસભાની ચૂંટણીમાં કેવી રીતે જીતવું, કેવી રીતે ભાજપના જ ગઢમાં ભાજપના લોકોને જ હરાવવા અને એમના નાક નીચેથી એમના જ જે મતદારો છે તેમને કોંગ્રેસમાં લઈ જવા, એની રણનીતિ, એની રાજનીતિ રાહુલ ગાંધી પ્લાન એવી રીતે કરી રહ્યા છે કે જેટલા વરિષ્ઠ નેતાઓ છે congress પાર્ટીમાં હવે તેમને નિવૃત્તિ આપવામાં આવે કે ભાઈ હવે તમે બહુ જ બધું પાર્ટી માટે કામ કરી લીધું છે.
જી
હવે રાહુલ ગાંધીને ખબર છે કે કેટલું કોને કામ કર્યું છે, પરંતુ હવે નિવૃત્તિ આપવાની જરૂર છે.
જરૂર
એટલે રાહુલ ગાંધીનો પ્લાન એક એ છે કે હવે જે વરિષ્ઠ નેતાઓ છે કોંગ્રેસના એમને નિવૃત્તિ આપવામાં આવે અને જે યુવા નેતાઓ છે તેમને પ્રાધાન્ય આપવામાં આવે. એ એટલા માટે કારણ કે જ્યારે પણ વરિષ્ઠ જે કહેવાય કે નેતાઓ છે એ કોઈ પણ પ્રકારનું કાર્ય કરે તો પહેલા બિચારા જે યુવા નેતાઓ છે એમને એવું છે કે ચલો અમે વરિષ્ઠ જે નેતાઓ છે એમની પાછળ જઈએ, એમને કોઈ પણ પ્રશ્ન ઉઠાવ્યો છે તો મજબૂત બને પાર્ટી, એ માટે યુવા નેતાઓ જતા હોય છે.
યુવા નેતા,
પરંતુ યુવા નેતા કોઈ પણ પ્રકારનો પ્રશ્ન ઉઠાવે તો વરિષ્ઠ જે સિનિયર નેતાઓ છે તે જતા નથી અને સિનિયર નેતાઓ એ નેતાઓને થોડા હલકામાં લેતા હોય છે કે ભાઈ હજી તો ઉગતું લોહી છે, નવા છે, હજી તો છોકરું છે, કંઈ આવડતું નથી, એમ કરીને તેમને થોડા લાઇટમાં લેતા હોય છે.
યુવા છે, ઉગતો સૂર્ય કહી
એટલે રાહુલ ગાંધી પણ કહેવાય કે એક જવાન છે, એક યુવાન છે, એટલે યુવા નેતાઓની રાહુલ ગાંધીને પરખ છે, એટલે યુવાઓને હવે ક્યાંક ને ક્યાંક પ્રાધાન્ય આપવામાં આવશે. આ સાથે રાજકીય કમિટી અને જિલ્લા પ્રમુખને સંપૂર્ણ જવાબદારી સોંપવામાં આવશે. એટલે જિલ્લા પ્રમુખને એટલા માટે જવાબદારી સોંપવામાં આવશે કે જે તે જિલ્લાઓના પ્રમુખ છે એને જ સોંપવામાં આવશે કે તમારા જિલ્લાઓમાં પ્રશ્નોના જે પણ જે પબ્લિક છે, જે જનતા છે, જે આમ જનતા છે, એને પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે તો તમે એનું નિરાકરણ એ ગ્રાઉન્ડ લેવલથી જ લાવો, એને કેન્દ્રમાં મોકલવાની કોઈ જરૂર નથી. એટલા માટે જિલ્લા પ્રમુખની વરણી કરવામાં આવી રહી છે અને અત્યારે રાહુલ ગાંધી એ વરણી કરશે, કારણ કે તેઓ ખરેખર લડી લેવાના મૂડમાં મેક્ષુ મને જોવા મળી રહ્યા છે.
જી, જે રીતે મુસ્કાન વાત કરવામાં આવે તો તમે યુવા ચહેરાઓની વાત કરી કે હવે કોંગ્રેસમાં યુવા ચહેરાઓને સ્થાન આપવામાં આવશે. જો આપણે કેટલાક સમય પહેલાંની વાત કરીએ તો કોંગ્રેસમાં એક એવો સમય હતો કે જ્યાં સિનિયર નેતાઓ જ માત્ર રાજ કરતા જોવા મળતા હતા અને જે ઉભરતું લોહી છે, જેને ખરેખર રાજકારણમાં આવવું છે, લોકોની સેવા કરવી છે, પાર્ટીને જીતાડવી છે, તે હંમેશા દબાઈને રહ્યા છે અને માત્ર કેટલાક લોકોએ જ સમગ્ર પાર્ટીને ચલાવી છે.
જી જી જી
અને હવે ઘણા સમય બાદ આ વાત જે છે તે કોંગ્રેસને ખબર પડી છે કે ભાઈ માત્ર 7, 8, 9, 10 નેતાઓથી નહીં ચાલે, સંગઠન મજબૂત કરવું પડશે અને સૌથી મહત્વનું કે યુવા નેતાઓને ઊભા કરવા પડશે.
બિલકુલ.
જ્યાં સુધી તમે માત્ર જો 7, 8 નેતાઓથી પાર્ટી ચલાવશો તો એ તમને સત્તા નહીં આપી દે.
મને તો એ સવાલ નથી થતો કે કોંગ્રેસમાં એવો કોઈ પ્રખર ચહેરો જ દેખાતો નથી જેના કારણે કોઈ એવો ચહેરો જ નથી.
મુસ્કાન, હાલ gujarat લેવલે કે એનું એક આકર્ષણ ઊભું થાય કે ભાઈ આ કોંગ્રેસમાંથી આ એક મોટો નેતા છે, દિગ્ગજ ચહેરો છે, તેના કારણે એની વોટ બેંક જે કોંગ્રેસને ઘણા સમયથી વરેલી વોટ બેંક છે તે એ દિગ્ગજ ચહેરાને જોઈને વોટ આપે, તો એ ચહેરો ગુજરાતમાં ક્યારે એ એટ્રેક્શન, એ આકર્ષણ ઊભું જ નથી થયું. એટલા માટે ક્યાંક ને ક્યાંક મુસ્કાન congress જે ગુજરાતમાં સતત પછડાઈ રહી છે.
બિલકુલ બિલકુલ.
અને આ જે સૌથી મહત્વનો મુદ્દો છે કે યુવા ચહેરાઓને તક આપવી જોઈએ, તો યુવા ચહેરાનો તક આપવાથી પહેલો ફાયદો તો એ છે કે તેમની જે વિચારસરણી છે તે સિનિયર નેતા કરતાં એક સ્ટેપ આગળ હોઈ શકે છે.
આગળની છે, કારણ બિલકુલ
એક મોડર્ન મેન્ટાલિટી એટલે કે એક મોડર્ન વિચારસરણી સાથે તેઓ રાજકારણમાં આવશે. બીજું કે ભ્રષ્ટાચાર જે સખત વધી ગયો છે અને સૌથી વધુ જો આ હકીકતની વાત તમને કહી દઉં કે સૌથી વધુ ભ્રષ્ટાચાર સિનિયર નેતાઓ જ કરતા હોય છે, કારણ કે જો યુવા નેતાઓને તેઓ પાર્ટીમાં લાવશે તો તે ભ્રષ્ટાચારની વિચારસરણી સાથે આવશે એવું નથી હોવાનું, એ પોતાની મોડર્ન વિચારસરણી સાથે આવશે.
બિલકુલ.
તેમજ એજ્યુકેશન સાથે આવશે, લોકોના કામ કરવામાં પણ તેઓ સક્ષમ હશે મુસ્કાન, કારણ કે સિનિયર નેતાના સ્વભાવના તો માત્ર ભ્રષ્ટાચાર જ વરાઈ જતો હોય છે.
બિલકુલ બિલકુલ. સિનિયર નેતા ફક્ત, બિલકુલ, સિનિયર નેતા ફક્ત એસી ચેમ્બરમાં બેસી રહેવા માટે જ પાર્ટી સાથે જો બેસીને જ ખાલી તેઓ ફાંકા ફોજદારી કરતા હોય છે કે અમે પાર્ટી સાથે, પાર્ટી માટે, પાર્ટીની સાથે રહીને અમે આ કરી દઈશું લોકો માટે.
બેસીને મોટી મોટી ગાડીઓમાં બેસીને જ ફરવાવાળા છે, લોકો માટે કરતા કામ
અરે, લોકોને ગટરના પાણીની તકલીફ હોય છે તોય તમે એનું નિરાકરણ નથી લાવી શકે, કારણ કે તમે જેટલા સિનિયર થઈ ગયા છો તમારે ચાલવાના ફાંફા નથી, તમે શું નિરાકરણ લાવો પબ્લિક જે જનતા છે એના પ્રશ્નનું?
નથી લાવતા. એના પ્રશ્ન
એટલા માટે તમને કહી દઈએ કે કપિલ દેસાઈ જે કોંગ્રેસના નેતા છે અને તમે એમને જોઈ શકો છો કે એમનું જ ઘર જે ડિમોલેશન થયું તેમાં પડી ગયું હતું.
રબારીવાસમાં
રબારીવાસમાં ઓઢવ વિસ્તારમાં એમનું ઘર હતું, પડી ગયું. એમને સરકાર સામે બાહું ચડાવી અને સરકારે અત્યારે તેમને ઘર ઉપર જે કંઈક પૈસા આપવાની વાત સરકાર દ્વારા કરવામાં આવી છે અને નવું ઘર આપવાની પણ વાત કરી છે.
અને નવું ઘર આપવાની પણ.
જો આવા ચહેરાઓ કોંગ્રેસ પાર્ટીમાં હોય તો કોંગ્રેસનું ગાડું કંઈક ચાલે એવી સંભાવના છે. બાકી આવા અઢળ નેતાઓ, જેમ મિક્ષુએ કહ્યું કે 7-8 એવા નેતાઓના ખાલી ચહેરા છે કે ખાલી જોવા મળ્યા છે કે congress party ચાલે છે, એ પણ એ નેતાઓના ચહેરાઓ પર ક્યાંક ને ક્યાંક ચાલે છે. પણ યુવા નેતાઓ જ્યારે કોંગ્રેસમાં પ્રવેશે ત્યારે આની આ ચિત્રની કાયાપલટ થાય એવી સંભાવનાઓ અહીંયા લાગી રહી છે.
અને મુસ્કાન, જે રીતે વાત કરવામાં આવે કપિલ દેસાઈની, તો તેમણે ખૂબ જ ઉગ્ર અવાજ ઉઠાવ્યો હતો અને તેમનું ઘર જે રીતે પાડી દેવામાં આવ્યું તે પણ ખૂબ જ, હા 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 બસ, એટલે એ પણ ખૂબ ખોટી બાબત હતી.
બિલકુલ, કિન્નાખોરીમાં એમનું ઘર પાડી દેવામાં આવ્યું છે. બિલકુલ,
અને જો આવી રીતે સતત કોંગ્રેસના યુવા ચહેરાઓ અવાજ ઉઠાવતા રહેશે તો એક સમય ભાજપના જ ગઢમાં congress મોટું ગાબડું પાડી શકે છે.
પાડી શકે છે.
અને હાલમાં જો પાર્ટીના એવા 7-8 ગણ્યા ગાંઠ્યા નેતાઓની જો મુસ્કાન આપણે વાત કરીએ તો તેઓ માત્ર પોતાના એક્સ એકાઉન્ટ ઉપર કે ફેસબુક એકાઉન્ટ ઉપર જો કોઈ ગુજરાતમાં ઘટના બને છે તો તે માત્ર પોતાના સોશિયલ મીડિયામાં એક વિડીયો બનાવીને મૂકી દે છે કે ખૂબ જ દુઃખદ ઘટના થઈ છે અને તેનાથી અમને ખૂબ જ દુઃખ થયું છે, પરંતુ એના પાછળનો અવાજ તમારે ઉઠાવવો પડશે.
બિલકુલ બિલકુલ બિલકુલ
એ ઘટના કેમ બની, એના પાછળનું રાજકારણ શું હતું કે સત્તા પક્ષનો એમાં હિસ્સો કેટલો હતો, તે સમગ્ર કોઈ બાબત કરવામાં જ નથી આવતી.
બિલકુલ
માત્ર congress હાઈકમાન્ડને દેખાય કે ભાઈ ગુજરાતના આ જે 7-8 નેતાઓ છે તેમને નિવેદન હવે આપી દીધું છે એટલે ચોક્કસથી રાજકારણમાં તેમનો રસ જોવા મળી રહ્યો છે, પરંતુ તેવું નથી હોતું.
બિલકુલ.
તમારે સ્થાનિક કક્ષાએ જવું પડે છે, લોકોની ચાહના મેળવવી પડે છે, લોકો માટે કામ કરવું પડે છે.
જી બિલકુલ.
જી મુસ્કાન,
જી, તો જે રીતે આ તમામ અમારા દ્વારા વિશ્લેષણ કરવામાં આવ્યું, એ વિશ્લેષણમાં આપ સર્વેએ જોયું કે 7 અને 8 માર્ચના રોજ રાહુલ ગાંધીએ ગુજરાતનો પ્રવાસ કર્યો હતો.
આવ્યું છે.
તેઓ પ્રવાસે આવ્યા હતા, તેમને તેમના જ પાર્ટીના નેતાઓને ખખડાવ્યા હતા અને નેતાઓને ખબર પણ હતી કે હવે આપણી હકાલપટ્ટી અવશ્ય થવાની છે.
થવાની
રાષ્ટ્રીય અધિવેશન આવ્યું 8 અને 9 તારીખે. રાષ્ટ્રીય અધિવેશનમાં રાહુલ ગાંધી કંઈ બોલ્યા નહીં, કારણ કે રાષ્ટ્રીય અધિવેશન હતું ને 64 વર્ષ બાદ અધિવેશન યોજાવાનું હતું, એટલે રાહુલ ગાંધી હવે આક્રમક મૂડમાં છે અને 14, 15 અને 16 તારીખે ફરી એક વખત તેઓ ગુજરાતના પ્રવાસે છે. સૌપ્રથમ તેઓ મોડાસા જવાના છે. એવું નથી ગુજરાતના પ્રવાસે, gujarat આવ્યા પછી પણ તેમને ઘણા બધા ખરા કામ છે, તેમની પણ તેઓ પૂર્ણાહુતિ કરવાના છે, પરંતુ સૌપ્રથમ તેઓ gujarat આવશે. હવે gujarat આવ્યા પછી કયા કયા સિનિયર નેતાઓને તેઓ હકાલપટ્ટી કરશે, કયા નેતાઓને તેઓ સાઇડલાઇન કરશે અને કયા નેતાઓને તેઓ લાઇમલાઇટમાં લાવશે, હાઇલાઇટ કરશે, તે જોવાનું રહેશે અને આવા જ અપડેટ્સ અમે તમને રોજ આપતા રહીશું.
હાઇલાઇટ કર. જી મુસ્કાન, જે રીતે વાત કરવામાં આવે તો 15 એપ્રિલ બાદ gujarat કોંગ્રેસમાં મોટો ખળભળાટ મચી શકે છે, કારણ કે એ યાદી હવે નક્કી કરી દેવામાં આવી છે કે ભાઈ આટલા કોંગ્રેસના નેતાઓ છે તેમની હકાલપટ્ટી ચોક્કસ કરી દેવામાં આવશે.
જી જી,
એટલે કે 15 એપ્રિલ બાદ જે છે તે ગુજરાતના રાજકારણમાં મોટો ખળભળાટ મચશે એ ચોક્કસ છે. અને અમારા દ્વારા આજે વિશ્લેષણ કરવામાં આવ્યું છે, ચોક્કસથી તમારું મંતવ્ય જણાવજો. gujarat congress અંગે તમારું મંતવ્ય શું છે તે પણ કોમેન્ટ બોક્સમાં લખજો અને આવી જ નવી માહિતીને જાણવા માટે સતત ફોલો કરતા રહો Live24 News Gujarat.
નમસ્કાર.
નમસ્કાર.